ક્યાં છે દુનિયાનું સૌથી જૂનું શિવલિંગ? દરેક ધાર્મિક કથાઓમાં અલગ અલગ ઉલ્લેખ, શિવ ભક્તોએ જાણવું જરૂરી. જો આપણે વિશ્વના પ્રથમ શિવલિંગની વાત કરીએ તો તેનું સ્થાન વિવિધ ધાર્મિક કથાઓ અનુસાર જણાવવામાં આવ્યું છે. તો ચાલો જાણીએ વિવિધ કથાઓ અનુસાર સૌથી જૂનું મહાદેવનું મંદિર કયું છે? શું તમે જાણો છો દુનિયાનું સૌથી જૂનું શિવલિંગ ક્યાં છે અને એની સ્થાપના કેવી રીતે થઈ? જો વાત કરીએ પહેલા શિવલિંગની તો અલગ અલગ ધાર્મિક કથાઓ અનુસાર સ્થાન જણાવવામાં આવ્યું છે. તો ચાલો જાણીએ કે આ દુનિયાનું સૌથી જૂનું મહાદેવનું મંદિર ક્યાં છે? માનવામાં આવે છે કે છત્તીસગઢના બસ્તર જિલ્લામાં સ્થિત ગુપ્તેશ્વર મહાદેવ મંદિર દુનિયાનું સૌથી જૂનું મંદિર છે. આ મંદિર એક ગુફામાં સ્થિત છે અને આનો ઉલ્લેખ ધાર્મિક ગ્રંથોમાં પણ મળે છે. માન્યતા છે કે આ શિવલિંગ સ્વયંભૂ છે, એટલે ભગવાન શિવે પોતે આની સ્થાપના કરી હતી. આ મંદિરનું ધાર્મિક અને ઐતિહાસિક મહત્વ ખૂબ વધુ છે અને અહીં દર વર્ષે ભક્તોની મોટી ભીડ ભેગી થાય છે, ખાસ કરીને મહાશિવરાત્રિના અવસર પર. ગુફામાં સ્થિત આ શિવલિંગ ચમત્કારી માનવામાં આવે છે અને એની ઉત્પત્તિને લઈ ઘણી પૌરાણિક કથાઓ પ્રચલિત છે. કહેવાય છે, તમિલનાડુના તિરુવન્નામલાઈમાં અરુણાચલેશ્વર મંદિર એ સ્થાન છે જ્યાં પ્રથમ શિવલિંગ પ્રગટ થયું હતું. દંતકથા અનુસાર ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે શ્રેષ્ઠતા અંગે વિવાદ થયો હતો. ત્યારબાદ ભગવાન શિવ એક શાશ્વત અગ્નિસ્તંભ લિંગ સ્વરૂપમાં પ્રગટ થયા અને તેમને શાંત કર્યા. પછી બ્રહ્મા અને વિષ્ણુએ શિવલિંગની પૂજા કરી. ઉત્તરાખંડના અલમોડા જિલ્લા સ્થિત જાગેશ્વર ધામને વિશ્વના પ્રથમ શિવલિંગની સ્થાપનાનું સ્થાન પણ માનવામાં આવે છે. હા, લગભગ 250 મંદિરો છે, જેમાંથી 224 નાના મોટા મંદિરો એક જગ્યાએ આવેલા છે. એવું કહેવાય છે કે સપ્તર્ષિઓએ અહીં શિવલિંગની સ્થાપના કરી અને તેની પૂજા કરી અને અહીંથી શિવલિંગની પૂજા કરવાની પરંપરા શરૂ થઈ. આ સિવાય મધ્યપ્રદેશનું નામ પણ સામે આવે છે. મધ્યપ્રદેશના સાગર જિલ્લાના રાહતગઢ શહેરમાં આવેલું એક પ્રાચીન શિવ મંદિર લગભગ 900 વર્ષ જૂનું માનવામાં આવે છે. આ મંદિરની વિશેષતા એ છે કે તેના ગર્ભગૃહમાં એક જ તળાવમાં 108 શિવલિંગ સ્થાપિત છે. અહીં પાણીનો એક ઘડો અર્પણ કરીને તમામ 108 શિવલિંગને એક સાથે પવિત્ર કરવામાં આવે છે. શ્રાવણ દરમિયાન આ મંદિરમાં ભક્તોની ખાસ ભીડ હોય છે, જેઓ અહીં ભગવાન શિવની પૂજા કરવા આવે છે. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલાં જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.